હેલો મિત્રો, જય માતાજી, જય મા મેલડીમાં. તો આજના મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે બધા મિત્રોનું. ને આજ છે મહાશિવરાત્રિ, તો બધા મિત્રોને મહાશિવરાત્રિની શુભકામનાઓ. તો આજે અમારે રવિવાર છે, મા મેલડીનો વાર છે, તો આજે અમારે જવાનું છે મા મેલડીના દર્શન કરવા. તો સાથે તમને પણ હું દર્શન કરાવીશ. તો અમારા બ્લોક વિડીયોમાં અંત લગન જોડા રહેજો. તો અમારી ગાડી પણ આવી ગઈ છે, સાથે અમારે તેજલબેન આવે છે, સાથે અમારે રાજદીપભાઈ પણ આવે છે. તો આ વિડીયોમાં અંત લગન બના રહેજો મિત્રો, તો તમને સાથે મેલડીમાંના દર્શન કરાવીશ. અત્યારે આપણે પહોંચી ગયા છે બાયપાસ રોડ ઉપર. તો તમને બોર્ડે જોવા મળશે આકાશી મેલડી ધામ લખેલું. ફાઇનલી મિત્રો, આપણે આકાશી મેલડી ધામ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. તો થોડાક જ સમયમાં તમને દર્શન કરાવી માતા મેલડીના. તો અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. વિડીયો સારા લાગે તો કોમેન્ટમાં જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં. એક આવેલો પ્રોગ્રામ છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આકાશી મેલડી ધામ. તો ચાલો તમને નજીકથી મા મેલડીના દર્શન કરાવું. ચા પાણીની પણ વ્યવસ્થા પ્રસાદ ચાલુ છે. તો ભાવિ ભક્તોને ભાવ ભરેલું આમંત્રણ છે. તો અમારા વિડીયોને જોવા માટે અમારી આઈડીને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં જય મા મેનું ભૂલતા નહીં. તો આવા જ વિડીયોમાં પાછા ફરીથી મળશું. તો બધા મિત્રોને જય માતાજી, જય મા મેલડી.